હું કોળી વિજયભાઈ પ્રવીણભાઈ, રહું રણિયાર, તાલુકા ઝાલોદ. હાલ એપીએમસી ઝાલોદમાં વાઇસ ચેરમેન તરીકે હું પદ નિભાવું છું. હવે આના અંદર હકીકત એવી છે કે ભ્રષ્ટાચારની ઊભી થયેલી છે. હવે આના અંદર મેં ધ્યાને લેતા જે સામાન્ય સભાના એજન્ડા બે હજાર બાવીસની ચૂંટણી થયેલી એના બાદ એજન્ડા મુજબ સામાન્ય સભા બોલાવવામાં આવે, ત્યાં લખાઈને એજન્ડામાં આવે અલગ ને થયા અલગ છે બધું. એ રીતે ભ્રષ્ટાચાર વારંવાર મેં લેખિતમાં રજૂઆત કરેલી છે, કોઈ મને ધ્યાન લેતું નથી ને કોઈ ધ્યાનમાં લેવડાવ્યું નથી. રજૂઆત મેં હરેક જગ્યા પર લાગતા વિભાગમાં કરેલી છે કે આ બાબતની મને આટલી માહિતી, આ બાબતમાં આટલો ભ્રષ્ટાચાર આ મિટિંગમાં થયેલો છે, આ એજન્ડા કાઢેલા આનામાં આ થયેલો છે, મેં વ્યક્તિદીઠ તરીકે મેં આપેલો છે. તો આના અંદર એવું છે કે જે પ્લોટિંગ છે, ગોડાઉન છે, જે દુકાનો છે, જે બજારોના ભાવોમાં કિંમત લેવામાં આવી છે જે તે પાર્ટીઓ પાસેથી, ને દસ્તાવેજ કે દાખલા તરીકે ઠરાવ કરવામાં આવે છે, જૂનો ઠરાવ મારા લેખિત મારા પાસે પુરાવો છે, ત્રણસો પચીસનો છે, બે હજાર સોળ સત્તરની અંદરના જે તે ચૂંટાયેલા હતા બાબુભાઈ કટારા સાહેબનો તે વખતના ઠરાવ છે. અને એના બાદ વહીવટદારમાં આવ્યો, તેના બાદ આ ચૂંટણી કરવામાં આવી અને આના બાદ નવો ઠરાવ કરવામાં આવ્યો કે ભાવ વધારો કરો, ત્રણસો પચીસથી વધારો કરવામાં આવ્યો હતો. એજન્ડા નંબરમાં અરજીમાં મેં દર્શાવેલું છે, તેમાં આઠસોથી હજારનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે. ને એના બાદ મેં મને ડાઉટ હતો તો મેં માહિતી કઢાવેલી, તો એના અંદર ધૂળના ભાવે લગભગ બસોથી ત્રણસો દસ્તાવેજ મારા પાસે પુરાવા આવ્યા છે. હવે રેટ ત્રણસો ને પચીસની જગ્યા પર આઠસોની વચમાં કોઈ એનો મેલવાદ મળતો નથી ને કોઈકને એંસી રૂપિયા આપી છે, કોઈકને નેવું રૂપિયા આપીએ, કોઈકને એકસો દસ રૂપિયે, કોઈકને ત્રણસો રૂપિયે, કોઈકને અઢીસો રૂપિયા આપીએ. તો મારે સરકારશ્રીને મેં રજૂઆત કરેલી છે કે આ આ ભાવ કયા આધારે આ લોકો લગાવીને કરે છે. તો આના અંદર મેં રજૂઆત કરી છે અને હાલ ચેરમેન છે, ધારાસભ્ય હતા. હવે મને વારંવાર મેં રજૂઆત કરું છું, અધિકારીને એમ કહે છે કે હું હું સરકાર છું, હું કહું તે જ કરવાનું છે, એટલે કોઈએ કંઈ આલવાની નહીં, માહિતી નહીં આપવાની એમ કરીને દબાવીને રાખેલી છે. તો મારે સરકારશ્રીને એટલી રજૂઆત છે કે આ જે જે મેં રજૂઆત છ એક બે હજાર પચીસના દિવસ લાગતા અધિકારી, લાગતા સરકારી શ્રી મંત્રીઓ સાહેબને, સરકારને, હોદ્દેદારો ચૂંટાયેલા પાકના એના હોદ્દેદારોને આપેલી છે, તમામ વિગત પુરાવા સાથે આલી છે. આજે દોઢ મહિનો થવા કોઈ મારી તપાસ કે કોઈ અન્ય ફોન કે કોઈ કરવા માંગતા નથી. તેના માટે હું આ અત્યારે ચોવીસ વર્ષ અઢી વર્ષનો કરાર આવેલો છે ચેરમેનને વાઇસ ચેરમેન, એ સોળ ત્રણે ટર્મ પૂરી થવામાં આવે છે. તો મેં કાલે લાગતામાં અરજીઓ પણ મેં મૌખિક કરીને લેખિતમાં કરીને આલી છે, મૌખિતમાં બી કહેલું છે ને રવાના નક્કર કરાવેલા છે, કેન્દ્ર ગૃહમંત્રી સાહેબ પણ મોકલ્યા છે અને નિયામક સાહેબને ગાંધીનગર પણ મોકલ્યા છે, જિલ્લા રજિસ્ટર અને પશુપાલક જે રાધવશ્રી મંત્રી સાહેબ છે, આપણે લાગતા વિભાગને આપેલી છે કે જે અમારું તપાસ પૂર્ણ ના થાય ત્યાર સુધી અમારું આ ઇલેક્શન આવે છે હાલ સોળ ત્રણના અનુસંધાનના અંદર, તો એ સ્થગિત કરવામાં આવે, મુક્ત કરવામાં આવે. જ્યાર સુધી અમારી તપાસ પૂર્ણ ના થાય ત્યાર સુધી આ તપાસ ચાલુ રહે ને ત્યાર સુધી આ વહીવટદારમાં સોંપાઈને વરણી મુક્ત કરવામાં આવે એવી અમારી માંગણી છે. ને આની જેમ બને તેમ પચીસથી આના મારા ખ્યાલ તો મારી ગણતરી પ્રમાણે પંદરથી વીસ કરોડનું તો કૌભાંડ છે જ ને પુરાવો છે જ, ને હરેક બારોબાર મિલકતો વેચી દીધેલી છે ને નવ્વાણું વર્ષ બી કરીને આપી દીધેલી છે ને આજે ધૂળના ભાવે અને આના અંદર સરકારશ્રીને ને માર્કેટ આવીને ખેડૂતોને પબ્લિકને નુકસાન છે. તે માટે આ તમામ દસ્તાવેજ જે કરેલા છે આ ચેરમેન તરીકે ને આ નવી બોડી તરીકે તમામ રદ કરવા પાત્ર થાય ને નવેસરથી નવી બોડી આ ભાવ નક્કી જાહેર કરવામાં આવે ને એ પ્રમાણે જાહેર ટેન્ડર કરવામાં આવે, જાહેર મીડિયા મુજબ ને મીડિયા મુજબમાં આપણે ટેન્ડરો બહાર કરવામાં આવે અને સારી ઇન્કમ જે સારો ભાવ આવે તેવાને આપવા વિનંતી છે. અને જે ધૂળના ભાવે દસ્તાવેજ તમામ કરેલા છે તમામ રદ કરવા પાત્ર મારી અપીલ છે. જે અત્યારે ચેરમેન શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ ધારાસભ્યનો ભાજપના છે, હવે એમના સરકારને આડમાં લઈને દમ રાખે છે કે હું સરકાર છું ને અત્યારે લોકોને દામ ધમકાવે છે હું સરકાર છું, શું કરીશ, ત્યાં મોદી સાહેબ છે તો હું આ મહેશ ભુરિયા છે ઝાલોદ તાલુકામાં એ ખુલ્લી ઓફર આલે છે. એના અનુસંધાનમાં જે રજૂઆત અમે કરવા માંગીએ છીએ તો અધિકારીઓ ધમકાવે છે ને કોઈ ધ્યાને લેવા માંગતા નથી. અને બીજી વાત છે કે આના અંદર ખેડૂતો જે ખેડૂત ઉત્પાદન બજાર સમિતિ બનાવવામાં આવે છે તે ખેડૂતો માટેનું આ જે સમર્થન આ દુકાનો છે, ગોડાઉનો છે ખેડૂત માટેને, તો આના અંદર એક રેશન કાર્ડના અંદરથી પાંચ જણા નામે તો પાંચ પાંચના નામે આપી દીધા, જ્યાં પૈસા વધારે આપ્યા, જે ભ્રષ્ટાચાર કરવામાં ગયા એવા વ્યક્તિઓને આપી દીધેલા છે ને કોઈ મધ્યમથી જે નિયમ મુજબ આવે આપવામાં ખેડૂતો તરીકે એમને કોઈને આપવામાં આવ્યા નથી. અને બીજું કહેવામાં આવ્યું છે કે જે એજન્ડા મુજબ ખર્ચ પાડવામાં આવે છે, હવે આ ત્રેવીસ ચોવીસની અંદર મેં બજેટ જે પ્રમાણે જે બહાર પાડવામાં આવે બજેટ કે વર્ણી કરવામાં આવે સમર્થન કે આટલો આટલો ખર્ચો થયો છે. હવે એક વર્ષના અંદર બે લાખનું પાણી, હવે અમારી સામાન્ય સભા થતી હોય, સામાન્ય ચા પાણી નાસ્તો ચાલે અને એક ગિલાસ પાણી કે બોટલ પાણી હોય તો એક વર્ષના અંદર ચાર મિટિંગ આવે ઘણી ઘણી, તો આવા બે લાખનો ખર્ચો પાણીમાં મૂકે. અને બીજું કે જે સરકારની જે ખેડૂતના હોલ બાંધવામાં આવે, ગોડાઉન બાંધવામાં આવે, આ હેલું અન્ય મિટિંગ આપણે બિલ્ડિંગો બનાવવામાં આવે તો સરકારશ્રીની ગ્રાન્ટમાંથી આવે ને પૈસો આવે તો આના અંદર ડુપ્લિકેટ ટેન્ડરો કરવામાં આવે છે. તો આ ટ્રાઇબલમાંથી બી લાવે, અહીંથી બી લાવે અને અહીંયા ખર્ચ ખર્ચ કરે છે. એટલે ડુપ્લિકેટ ટેન્ડરો પ્રમાણ કરી ને એક આઇટમને ચાર વારું દેખાડી ને એ પણ ભ્રષ્ટાચાર કરે છે. એનો.